નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
ખેડબ્રહ્મા 1255થી 1265, અમરેલી 1092થી 1229, બાવળા 1206થી 1206, વિસાવદર 1000થી 1100, જોટાણા 1250થી 1259, ભચાઉ 1230થી 1260, દહેગામ 1240થી 1260, રખિયાલ 1220થી 1230, જામજોધપુર 1170થી 1210, હારીજ 1265થી 1280, આંબલિયાસણ 1251થી 1256, મહેસાણા 1151થી 1285, વિરમગામ 1240થી 1264, હળવદ 1150થી 1252, સિદ્ધપુર 1236થી 1288, બહુચરાજી 1260થી 1276, જુનાગઢ 1150થી 1237, પ્રાંતિજ 1230થી 1260, વારાહી 1250થી 1275, વાંકાનેર 1050થી 1050, ભાભર 1251થી 1281, કલોલ 1268થી 1275, જામનગર 1050થી 1230, ડીસા 1268થી 1271, તલોદ 1250થી 1276, લાખણી 1250થી 1278, જસદણ 900થી 1000, થરા 1260થી 1287, શિહોરી 1272થી 1285, ચાણસ્મા 1268થી 1281, ઈડર 1210થી 1261, પાલનપુર 1250થી 1273, હિંમતનગર 1240થી 1272, ઉનાવા 1250થી 1281, વિસનગર 1200થી 1290, કડી 1250થી 1272, થરાદ 1250થી 1290, રાહ 1240થી 1255, મહુવા 1100થી 1100, ધાનેરા 1256થી 1279, નેનાવા 1200થી 1281, કુકરવાડા 1245થી 1261, વિજાપુર 1240થી 1283, ભાવનગર 950થી 950.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.